કહેવાય છે, હમેં આમ ખાને સે મતલબ રખના ચાહીએ, ગુટલિયા નહીં ગિનની ચાહીએ. પરંતુ કેરીમાં ગોટલી જ ન હોય તો શું થયું ને આશ્ચર્ય? જી હા, જુનાગઢ જિલ્લાના ભાલછેલ ગામના પ્રગતિશીલ ખેડૂતે કેરીની નવી જાત વિકસાવી છે, જેમાં કેરીની અંદર ગોટલી જ નથી હોતી. ફળોની રાણી કેરી અને તેમાં પણ કેસર કેરી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. ત્યારે જુનાગઢના ભાલછેલ ગામના પ્રગતિશીલ ખેડૂત શમશુદ્દીન ઝારિયા અને તેના પુત્ર સુજીત ઝારિયાએ ક્રોસ બ્રીડિંગ કરાવી નવી જાત વિકસાવી છે, જેનું નામ રાખવામાં આવ્યું છે સિંધુ 117. 1992થી આ જાત વિકસાવવા માટે કૃષિ વૈજ્ઞાનિકો મહેનત કરતા હતા, ત્યારે આ સિંધુ 117નો વિકાસ થયો છે. આ જાતની કેરીમાં ગોટલી નથી હોતી, જેથી લોકોને ખૂબ જ આશ્ચર્ય થાય છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીથી આ કેરી અલગ પડે છે. આ કેરીની ખાસિયત એ છે કે તે કેસર કેરીની જેમ લાંબી નથી હોતી. કેસર કેરીનું વજન 400થી 600 ગ્રામ હોય છે, ત્યારે આ સિંધુ 117નું વજન 225થી 275 ગ્રામ સુધીનું હોય છે. આ કેસર કેરીને વેરાયટી તરીકે વિકસાવી શકાય અને સામાન્ય કેરીની જેમ જ તેની માવજત કરવાની થાય છે. કેસર કેરીની આજુબાજુમાં જો આ સિંધુ 117 વાવવામાં આવે તો ક્યારેક પરાગનયનની પ્રક્રિયા થાય તો 4-5 કેરીને સુધારવામાં આવે તો તેમાંથી આંબલિયા જેવડું ગોટલું મળી આવે છે, પરંતુ જવલ્લે છે. આમ હવે કેરીની દુનિયામાં સિંધુ 117એ ધૂમ મચાવી છે. પરંતુ આ કેરીનો મોટો ગેરલાભ એ છે કે એક વર્ષે કેરી આવે તો બીજા વર્ષે પૂર્ણ કેરી ન આવે, જેથી ખેડૂતો માત્ર શોખ અને વેરાયટી માટે જ સિંધુ 117નું વાવેતર કરે છે. આપણે બધાને સામાન્ય રીતે એવું હોય છે કે જે ફળનું વૃક્ષ હોય તેના ઉપર તે જ ફળ આવે, પરંતુ તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે કેસર કેરીના ઝાડ ઉપર હાફૂસ, લંગડો, દૂધ પેંડો જેવી કેરીઓ એકસાથે જોવા મળે છે. જી હા, ભાલછેલના ખેડૂતે ક્રોસ બ્રીડિંગ કરી એક જ ઝાડ ઉપર અલગ અલગ પ્રકારની કેરીઓ આવી છે. જુઓ આ ઝાડ છે કેરીનું. તમને નવાઈ લાગશે કે આ ઝાડની ડાળીઓ ઉપર અલગ અલગ પાંદડા છે. જૂનાગઢ જિલ્લાના ભાલછેલ ગામે અનિલ ફાર્મ ધરાવતા શમશુદ્દીન ઝારિયાએ પોતાની કોઠાસૂઝથી એક ઝાડમાં 32 પ્રકારની કેરીઓને વિકસાવી છે. હાફૂસ, લંગડો, શ્રાવણીઓ જેવી કેરીઓ આ એક જ ઝાડમાં આવશે, જે અલગ અલગ પ્રકારની કેરીઓની જાત છે. આટલું જ નહીં, પરંતુ અનિલ ફાર્મમાં આ ખેડૂતોએ હાથીઓ, બારમાસી ઉપરાંત ઓસ્ટ્રેલિયા, ઇઝરાયેલની કેરીઓ સાથે સાથે દક્ષિણમાં થતી કેરીઓના પણ ક્રોસબ્રીડિંગ કરાવી નવી નવી કેરીની જાતોને વિકસાવી છે. તેમજ 600 જેટલા ઝાડમાં દેશી ઝાડનો પણ ઉછેર કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત આ ફાર્મમાં આગામી સમયમાં રંગબેરંગી કેરીઓ પણ જોવા મળશે. આ બંને પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના આંબાના બગીચામાં 300થી વધુ આંબાઓની જાત વિકસાવી છે અને દેશ વિદેશમાં વખણાતી અને પ્રચલિત કેરી અને પોતાના ફાર્મ હાઉસમાં વાવેતર કરી રહ્યા છે.
તેમને મહદઅંશે સફળતા પણ મળી છે. દેશ વિદેશમાં પ્રખ્યાત કેરીઓનું એક જ જગ્યાએ કલેક્શન જોવા લોકો દૂર દૂરથી અહીં આવતા હોય છે. પ્રગતિશીલ ખેડૂત શમસુદ્દીન ઝારિયા અને તેના પુત્ર સુમિત ઝારિયા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેના અનુભવ અને પ્રાકૃતિક ખેતીના આધારે કેરીનો ઉછેર કરી રહ્યા છે. પોતાની વાડીમાં ગૌમૂત્ર અને ગાયના છાણનો ઉપયોગ કરી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. સાથે સાથે કેરીમાં ત્રીજી વાત એ કે અન્ય જીવજંતુઓ અસર ન કરે તે માટેની પણ ખાસ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આમ કેસર કેરીનો ગઢ મનાતો જૂનાગઢ જિલ્લો હવે અન્ય અલગ અલગ પ્રકારની કેરીઓ માટે પણ જાણીતો બનશે.
તમારા વિશે પરિચય આપો ને, તમે શું સ્ટડી કર્યું ને કેટલું, કયા કયા દેશોની મુલાકાત કરી?
મારું સ્ટડી બાયોટેકનોલોજીમાં થયું છે. મેં પુણે યુનિવર્સિટીથી બેચલર્સ કર્યું છે અને આસામ તેજપુર સેન્ટ્રલ યુનિવર્સિટીથી મેં માસ્ટર્સ કર્યું છે બાયોટેકનોલોજીમાં. અને એના પછી હું અંગોલામાં પણ હતો, આફ્રિકામાં. ત્યાં મારો જોબ હતો ફૂડ પ્રોસેસિંગ લાઇનમાં. અને આ ખેતીવાડી સાથે અમે ત્રણ પેઢીથી જોડાયેલા છે. આ જે મેંગો ફાર્મ છે એ મારા ગ્રેન્ડફાધરે, દાદાજીએ ડેવલપ કર્યું હતું, શ્રી નૂર અલી વીરા જારિયાએ. પછી એને આગળ મારા ફાધર લઈ ગયા, શમસુદ્દીન નૂર અલી વીરા જારિયા. અને અત્યારે અમે થર્ડ જનરેશન, હું અને મારા ભાઈ અનિલ જારિયા અને સુમિત જારિયા, અમે આ ફાર્મને હજી નેક્સ્ટ લેવલ પર લઈ જઈએ છીએ, જ્યાં અમે એક્ઝોટિક મેંગો ફાર્મિંગનો કોન્સેપ્ટ વધારે આગળ લઈ જવા માગીએ છીએ. ખેડૂતો સુધી આજે યુનિક વેરાયટીઝ છે એ પહોંચાડવા માગીએ છીએ. અને આમાં અમે કન્ટિન્યુ સ્ટડી કરતા હોઈએ છીએ, જપાનની મિયાઝાકીનું કેવી રીતે farming થાય છે, એનું અસલી સચ્ચાઈ શું છે અને ત્યાંના ખેડૂતો કેવી રીતે આની ખેતી કરે છે, એ બધું જાણવા માટે અમે જપાનની વિઝિટ પણ કરેલી છે.
જાણવા માટે.
પ્લસ થાઈલેન્ડ છે, બાંગ્લાદેશ છે, આ બધા કન્ટ્રીઝની અમે વિઝિટ લેતા હોઈએ છીએ અને ત્યાં કેવી રીતે ખેડૂતો farming કરે છે, શું નવું કરી રહ્યા છે અને શું આપણે અડોપ્ટ કરી શકીએ છીએ, ત્યાંથી શું શીખી શકીએ છીએ, એ જાણવા માટે પણ ઘણીવાર અમે જતા હોઈએ.
પછી તમે કઈ રીતનું આખું તમારું જે બિઝનેસ છે, આ કઈ રીતનું તમે કેવું પેલા ડેવલપ કરો છો જે કલમો ને બધું, એના વિશે?
તો આમાં જે છે અહીંયા આપણે એકસાથે ત્રણ અલગ અલગ કન્સેપ્ટ ચાલી રહ્યા છે. જે નવો કન્સેપ્ટ પણ એક ડેવલપ થયો છે કે એગ્રી ટુરિઝમ છેલ્લા 5-6 વર્ષથી ઘણો પોપ્યુલર થયો છે, કે જ્યાં ખેડૂત અમુક રૂમ્સ બાંધે, પછી વિઝિટર્સ ત્યાં આવે, રહે અને એનું પ્રોડ્યુસ પરચેસ કરે. તો એવી જ રીતે આપણો જે કન્સેપ્ટ છે એ બાગાયત ઉપર છે, એટલે આને હોર્ટિકલ્ચર ટુરિઝમ આ રીતે કહેવામાં આવે છે. કે આપણે સાસણગીર ઘણા પ્રવાસીઓ આવતા હોય છે સિંહ દર્શન માટે, લાયન સફારી કરવા માટે. તો અહીંયા અનિલ ફાર્મમાં આપણે એક ફાર્મ હાઉસ પણ ડેવલપ કર્યું છે, જ્યાં ઘણા વિઝિટર્સ આવે છે, એ લાયન સફારી પણ કરે છે, સાથે સાથે બાગની મુલાકાત લે છે. આજે આપણે 300થી વધારે એક્ઝોટિક વેરાયટીઝનું કલેક્શન કર્યું છે, તો એ બધી વેરાયટીનું કલેક્શન જોવે છે, એના વિશે માહિતી લે છે અને ઘણા બધા ફ્રૂટ્સ આપણા પાસેથી પરચેસ પણ કરે છે. અને સાથે સાથે ખેડૂતોમાં પણ આ વાવવાની એક ઉત્સાહ જાગે એના માટે આપણે આની કલમો બનાવીને તૈયાર કરીને ખેડૂતોને આપીએ પણ છીએ.
તો આ આખું જે કન્સેપ્ટ છે કે બાગાયત છે, નર્સરી છે અને સાથે સાથે ટુરિસ્ટો આવે છે, તો આ બધું હોર્ટિકલ્ચર ટુરિઝમ અને નર્સરી અને આ એક આખું મોડેલ છે જ્યાં ખેડૂત પોતાની ઇન્કમ કેવી રીતે વધારી શકે, આના બે ત્રણ અલગ અલગ ઉદાહરણ એક જ જગ્યા પર જોવા મળે છે.
કઈ રીતના કલમ ને બધું બનાવો છો?
તો આપણે જે કલમ બનાવીએ છીએ એ દેશી ગોઠલામાં આપણે બનાવીએ છીએ. તો કલમનું સિસ્ટમ એવું હોય કે આપણે કોઈ પણ ગોઠલું વાપરી શકીએ, પણ ખરેખર જે દેશી ગોઠલામાં બનાવેલી કલમ હોય છે એમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે, પ્લસ એનો વિકાસ ઝડપી થાય અને વાતાવરણમાં જે થતા નાના મોટા ચેન્જીસ છે એને એ સહન કરી શકે. તો અત્યારે આપણે જોઈએ તો બિન ટાઈમ વરસાદ હોય છે, બિન ટાઈમ વાવાઝોડા થતા હોય છે, તો આ બધા જે ક્લાઇમેટમાં ચેન્જીસ થાય છે આના સામે સક્ષમ રહેવા માટે આપણે દેશી ગોટલામાં બાંધેલી જે કલમ હોય છે એ જ રહેવી જોઈએ. પછી જે દેશી ગોટલું આપણે વાવી દીધું એના ઉપર આપણે કોઈ પણ વેરાયટી ચાલે, કે આપણે કેસર અગર જોઈએ તો કેસર એમાં ગ્રાફ્ટિંગ થઈ શકે, હાપુસ, સોનપરી, ફોરેનની વેરાયટી અમેરિકાની ટોમી એટકિન્સ, જાપાનની મિયાઝાકી, કોઈ પણ વેરાયટી ઉપર આપણે ગ્રાફ્ટ કરીએ તો આપણને એના જ fruit મળશે, પણ જે નીચે મૂળકાંડ છે એ સારું તંદુરસ્ત રહેશે તો આપણને સારું ઉત્પાદન આપશે.
બીજું કંઈ કહેવા માંગો છો?
બીજું અહીંયા જે આપણે કલમો તૈયાર કરીએ છીએ એ કલમો જીન્યુઇન આપણે એ રીતે બનાવી શકીએ કે આપણે આના પહેલાં મધર પ્લાન્ટ તૈયાર કરીએ છીએ અને જે મધર પ્લાન્ટ તૈયાર થાય એમાં ફ્રૂટિંગ તૈયાર થાય અને એ મધર પ્લાન્ટથી જ આપણું પ્રોડક્શન થાય છે. એટલે આપણું જે જથ્થો હોય છે એ નાનો હોય છે, લિમિટેડ હોય છે, પણ આપણે જીન્યુઇન વેરાયટી એ ખેડૂતો સુધી પહોંચાડી શકીએ જ્યારે આપણે આપણા નર્સરીમાં મધર પ્લાન્ટ ડેવલપ કરીએ અને એમાંથી જ આપણે કલમો તૈયાર કરીએ.